છીએ કે ભાજપનું જે સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે તેમાં દાદાગીરી અને લોકોને ધાક ધમકી આપી અને સદસ્યતા અભિયાનમાં જોડે છે અને મિસકોલ કરાવી અને આના નંબર માંગે છે. એ ખરેખર તદ્દન ગેરવ્યાજબી છે. જે પરપ્રાંતિયો છે એ લોકો પાસે રાતે 10-11 વાગે જાય, તમારે કામ ધંધો કરવો છે, જો કરવો હોય તો તમારો નંબર આપો અને ભાજપના સદસ્ય બનો. એવી રીતના સરકારી નોકરિયાતને પણ એ ધમકાવે છે, શિક્ષકોને પણ ધમકાવે છે, બનો પછી જ મળશે. આ શનિવારીમાં જાય તો એ વિજિલન્સ ખાતું એની સાથે હોય અને એમ કહે છે કે તમારો મોબાઈલ નંબર આપો અને સભ્ય બનો. આ રીતે દાદાગીરી કરી સ્કૂલોમાં, કોલેજોમાં, બધી જગ્યાએ અત્યારે સદસ્યતા અભિયાનના હિસાબે એના આકાએ જે ટાર્ગેટ આપ્યો છે એ પૂરો કરવા માટે આ લોકો રઘવાયા થયા છે. એટલે દરેકનો પૈસાનો ઓફર કરે છે, કોઈને 500, કોઈને 1000, એ રીતે સદસ્ય અભિયાનમાં સદસ્ય બનાવી અને આ ખોટું કરી રહ્યા છે. જે ધાક ધમકી આપીને સદસ્ય બનાવે છે તે તદ્દન વ્યાજબી નથી.
અંદાજે કેટલીક જગ્યાએ આવા પ્રશ્નો બન્યા?
અનેક જગ્યાએ રાજકોટમાં તમે મીડિયામાં કેટલી વાર જોયું છે, આમાં પણ જોયું છે, પેપરમાં પણ આવે છે. એટલે આ લોકો અત્યારે સ્કૂલની અંદર પણ જાય છે, કોલેજમાં જાય છે, યુનિવર્સિટીમાં જાય છે. શનિવારી હોય, રવિવારી ભરાતી હોય, કોઈ નાના નાના થેલા લઈને બેઠા હોય, બધા પાસે ધમકાય. ધંધો કરવો હોય, બકાલા માર્કેટવાળા પાસે જાય કે તમારે જો અહીંયા ઊભું રહેવું હોય, ધંધો કરવો હોય તો પહેલાં તમે ભાજપના સભ્ય બનો. આવું શા માટે?
આપને કોઈ જાણ કરી?
હા, અમને પટલાની ફરિયાદ આવી છે, એને અનુસંધાને જ અમે આવ્યા છીએ. અમે મીડિયામાં પણ જોયું અને પેપરમાં પણ આવે છે.